જય
જય શ્રી રામ.
શ્રી રામ બધા મિત્રોને. I hope તમે બધા મજામાં જ છો. હું પણ મજામાં જ છું. અમે જાય છીએ ડાળમાં દાદાએ અને અમારી નદી છે. અહીંયા પીર બાપાનો રસ્તો છે ને આ પીર બાપા છે. કોમેન્ટમાં લખ નાખો જય પીર બાપા. ફાઇનલી અમે ડાળમાં દાદાએ પૂગી ગયા છીએ. બતાવો, દર્શન કરી લો અહીંથી. પવન બહુ આવે છે, અગરબત્તી થઈ, માળ થઈ અને કેવો મસ્ત પવન છે. કોમેન્ટમાં પીર બાપા લખી નાખો. અમે હવે ઘરે જાય છીએ. ચાલો.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા, તને સાસક પીવાનું હુજ્યું.
કે મારી બેહને લાગી કોની નજરો મારા મામા, અધૂરા રહ્યા મારે દૂધ.
જય દ્વારકાધીશ, જય
જય શ્રી રામ.
શ્રી રામ બધા મિત્રોના. I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આજે ભીમી અગિયારી છે તો મારા મમ્મી રસોઈ કરે છે. આ શું કરે મમ્મી?
ચોખા સમા કરે છે.
શું કરવા છે ચોખાન?
ક્યારે મહેમાન આવવાના છે, દાળ ભાત કરવા છે, રસ કરવો છે, પૂરી બનાવવાની છે. મહેમાન આવે છે તો ખાવા જમવા દેવું છે મહેમાન.
આજે આખો દિવસ ક્યાં જાય તમારે જોવું હોય તો બી કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં. આજે તો ગાંડા કાઢવાના છે અને આજે ખોડિયારમાંનું મંદિર છે. કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો. અમે હવે જાય છીએ અને અત્યારથી જ મને સાંભળ્યું વ્લોગ ઉતારવાનું. આ બધા હાલતા થઈ ગયા અને હું ખોડિયારમાંથી ઘરે જાય છે અને આ વાડિયું ખડ છે, તમારે જોતું હોય તો કોમેન્ટ કરી દેજો. અમે ખોડિયારમાં જ ઘરે જાય છીએ અને આ બધા હજી ટાઢા વેરા કરે છે, બધી આવી ગઈ હવે.
આ બધા આ જોવો તો વીણવા ઉપડ્યું છે. આનું કહેવાય રાવણા. આ રાવણા તો જોવો કેટલા બધા છે. અને આ ઘોડી છે, તમારે જોતે હોય તો કોમેન્ટ કરજો, ભાડે દેશે. આ આ મારી ફ્રેન્ડ છે.
હાય ગાઈસ, કેસે હો?
એ ભાઈ, અમારે ગુજરાતી રાખો, હિન્દી નથી ઉતારતા. આ મારી ફ્રેન્ડ છે. આ તો જો હિન્દી ફાડે હો, બાબા હિન્દી કરી નાખે. આ નક્કી ન હોય અમારે. આ તો જો કયું ની વીણે હજી નથી આ. ઓહો,
રાવણા છે બહુ.
આ રાવણા તો જો કેટલા, આખું ખેતર ભરાઈ ગયું. આ બધા જોતા, આમાં મમ્મી તો જો કેટલાક વીણવા હે.
થોડાક વીણી દઉં ને એસિડિટી વાળાનું કામ લાગે.
એસિડિટી શું કામ આવે?
એસિડિટી વહી જાય, રાવણા ખાઈ લે, એસિડિટી આપણે વહી જાય.
મારા મમ્મીને બધું બહુ નોલેજ હોય હો, આવું બધું એસિડિટીનું ને એવું બધું આપને કઈ ખબર ન હોય. આ બધી જો તો આવતી જ નથી, કયું નહીં રાવણા રાવણા જ કરે. જોવો તો હવે આવ્યો, કયું કલાક થયા હું વાતો કરતી હતી, હજી છટાઈ. આ તો જો ખાતરી કોમેન્ટમાં કરી દેજો ખાતરી. અને આ બે જો વર્ષામાં ને મારી મમ્મી. આ શું કરો?
હાલો ખાવા હોય હાલે.
તમારે ખાવા હોય તો કોમેન્ટમાં લખી દેજો.
અમે ખોડિયાર માંથી આવી છીએ. માથે વરસાદ અંધારો છે. અમે હવે ઘરે જાય છીએ.
બી કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં. હજી તો બાકી છે. નાની કરતો જો વરસાદ કેટલો છે, આ વરસાદ તો જો. હાલો હવે અમે ઘરે જાય છે ને તમે બધા હાલો મારી ઘરે. આ જો આ હાવ રખડું જો અત્યારે.
રસ કાઢ્યો છે કેરીનો. હવે રોટલી કરવા બેસી ગઈ. અમે ગયા હતા ખોડિયારમાં, આવીને પછી રસોઈ કરવા બેઠી છું હવે.
આજના બ્લોગમાં એટલું. જરૂરથી જણાવજો, like share subscribe કરવાનું ભૂલતા નહીં અને દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખજો. Bye bye.